હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. સિનિયર કન્સલ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવેલી છે અને ટોટલ જગ્યાઓ મિત્રો 10 છે. Solar Energy Corporation of India Limited Bharat સરકારનું એક સાહસ છે અને એક નવરત્ન કંપની છે સોલાર એનર્જી, જેમના દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક અહીં 6006/2025 છે. સિનિયર કન્સલ્ટન્ટ માટેની ભરતી બહાર પાડવામાં આવેલી છે. Solar Energy Corporation of India Limited Bharat સરકારના નવીન અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલયના વહીવટી નિયંત્રણ હેઠળનું એક શેડ્યુલ નવરત્ન સીપીએસઈ છે. આ એસઈસીઆઈ સિનિયર કન્સલ્ટન્ટ બિઝનેસ ડેવલપમેન્ટના પદ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, અરજી મિત્રો ઓનલાઈન કરવાની રહેશે અને તેમની વિગતો નીચે મુજબ આપેલી છે. તો પદની નામ છે સિનિયર કન્સલ્ટન્ટ બિઝનેસ ડેવલપમેન્ટ અને જગ્યાની સંખ્યા છે 10 અને પગાર ધોરણ માસિક કેટલું મળવાપાત્ર રહેશે? તો મિત્રો, 1,25,000 માસિક પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ટોટલ મિત્રો 10 પદો પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, તેલંગાણા અને આંધ્રપ્રદેશ દરેક રાજ્ય માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે 10 જગ્યા માટે. વધુ વિસ્તૃત જાહેરાત માટે મિત્રો કૃપા કરીને અહીં વેબસાઇટ આપેલી છે, તો વેબસાઇટ પર જઈને કેરિયર વિભાગની મુલાકાત લેવાની રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન 30/9/2025 સવારે 11 કલાકથી શરૂ થશે અને છેલ્લી તારીખ મિત્રો 28/11/2025ના રોજ સાંજે 5 કલાકે રજિસ્ટ્રેશન બંધ થશે. તો ઓલરેડી મિત્રો 30/9/2025થી ફોર્મ ભરાઈ રહ્યા છે અને છેલ્લી તારીખ મિત્રો 28/11/2025 છે. તો જે ઉમેદવારો Solar Energy Corporation of India લિમિટેડમાં નોકરી કરવા ઈચ્છતા હોય તેમણે મિત્રો ખાસ ભાગ લેવો જોઈએ અને તે માટે વધુ માહિતી છે, શૈક્ષણિક લાયકાત, તમામ માહિતી વેબસાઇટ પર જઈને ડાઉનલોડ કરી શકાશે અને જોઈ શકાશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.